તો હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મિત્રો તેમજ ખેડૂત મિત્રો તથા આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ તથા આપણા વ્યુઅર ભાઈઓનું તમામનું હાર્દિક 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 સ્વાગત છે આપણા વિડીયોની અંદર. મિત્રો, આ અગાઉ જ આપણે આનો પૂરો લોંગ વિડીયો મૂક્યો હતો, પરંતુ આ એક shorts video બનાવ્યો હતો, જેના કારણે જે લોકો લાંબો વિડીયો નથી જોઈ શકતા તેના માટે અતિ ઉપયોગી બને એવો વિડીયો છે. જ્યાં મિત્રો, તો અત્યારે અમે હું, પપ્પા અને મમ્મી ત્રણેય વાડીએ આવી ગયા છે અને વાડીએ મિત્રો આપણે દેશી ખાતર છે તે હરામાં ભરવાનું ચાલુ કરી દીધું છે. જ્યાં મિત્રો, આ વખતે એવી પોઝિશન ટાઈટ થઈ ગઈ છે જેનું કારણ એ છે કે ગામમાં દેશી ખાતર છે તે મળતું નહોતું. જ્યાં મિત્રો, આ 2-3 ફેરા માંડ માંડ જેટલું ભેગું થયું, જેના કારણે આપણે એક જ ખેતરમાં ખાતર નખાય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જ્યાં મિત્રો, કારણ કે ખાતરની શોર્ટેજ બહુ જ હતી અને જ્યાં ખાતર હતું કંઈ સારું હતું નહીં, જેથી કરીને આપણે ખેતીમાં નખાય એવું હતું નહીં. તો આવી રીતે આપણે જે છે તે શાહમાં ખાતર ભરીએ છીએ. આ 3 વીઘાની કટકીમાં ખાતર દેશી ભરવાનું છે અને ઓલી કટકીમાં આપણે ડીએપી છે અને બીજું કંઈક અલગ થોડુંક ખાતર લેશું એ ભરવાનું રહેશે, પરંતુ આ કટકીમાં આપણે દેશી ખાતરનો ઉપયોગ આ વખતે કરવાના છે. કારણ કે મિત્રો, આ તો ખેતી છે, આમાં તો જેટલું નાખીએ ને એટલું સામે પાક આવે. જે મિત્રો, આપણામાં કહેવત નથી ગુજરાતીમાં કે જેટલી ગળ નાખો એટલું ગળું થાય, તો એવી જ રીતે પરિસ્થિતિ અત્યારે ખેતીની છે. તો મિત્રો, અત્યારે હું, પપ્પા અને મમ્મી બધા ત્રણ ત્રણ મહેનત કરી રહ્યા છે. તમને લાગે છે કે હું વિડીયો ઉતારું છું, પણ ખરેખર એવું નથી, હું પણ મહેનત કરતો જ હોઈએ છે, પણ મારું શૂટિંગ થોડુંક ઓછું આવતું હોય એમ છે. ક્યારેક ભાગ્યે જ હું પોતાનું શૂટિંગ લેતો હોય છે, બાકી તો પપ્પા મમ્મી જે લોકો કામ કરતા એમનું શૂટિંગ જ બધાને બતાવતો જ હોય છે. તો એ ખેડૂતની ખૂબ એટલે ખૂબ મહેનત હોય છે, પોતાના પાકને સારો ઉતારો લેવા માટેની તનતોડ મહેનત કરતા હોય છે. તમે અત્યારે જોઈ રહ્યા છે કે હું, પપ્પા અને મમ્મી ત્રણેય આ ખેતરમાં ખાતર નાખી રહ્યા છે. એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.